નમસ્કાર મિત્રો, એમઆઈ લાઇફસ્ટાઇલ કંપનીની ઓર્ગેનિક પ્રોડક્ટ એક આપણે ખેડૂત મિત્રને આપી હતી. તો આપ્યા પછી એમને શેર કયા પાકમાં નાખીને એમને કેટલું રિઝલ્ટ મળ્યું, તો પૂછીશું આપણે એમના મોઢેથી. તો સાહેબ, તમારું નામ શું?
પટેલ નિકુંજ જયંતિભાઈ, ચાંદીસના.
બરોબર. આ કયું ગામ? ચાંદીસના. તમે આપણી કયા પાકમાં આપણી પ્રોડક્ટ વાપરી હતી?
તમાકુમાં.
તમાકુમાં, બરોબર. અ, અચ્છા, હવે આ તમાકુના પાકમાં આપણી કઈ કઈ પ્રોડક્ટ વાપરી હતી બેન?
ગ્રોમેજિક, ઓલિવ,
ગૃહ મેજિક, ઓલિવ અને પેલો પાવડર એક
હા,
ગૃહસ્થ.
ગૃહવસ્ત્ર.
ભૂવસ્ત્ર, બરોબર. આ ત્રણ વસ્તુ તમે વાપરી હતું, તો અ, બતાવી શકશો કે આ પાકમાં વાપર્યા પછી તમને કેટલો ફરક લાગે છે?
સો ટકા રિઝલ્ટ છે સાહેબ.
સો ટકા રિઝલ્ટ છે એમ ને? બરોબર. આ તમે સાહેબ જોઈ શકો છો. હવે સાહેબ, આજુબાજુમાં તમાકુ બધાય કરીએ છીએ, તો કોઈને આવી તમાકુ?
હમ. ના ના, કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી.
કોઈને કોઈને નથી. અને બીજી વસ્તુ અ, કે આ વાપર્યા પછી તમને એવું લાગે છે કે આમાં કેટલો ટકા ઉત્પાદન વધશે, કેટલા ટકાવારી ઉપર વધશે?
હમ. આ આમ અંદાજે ગણીએ તો મારે સિત્તેરથી એંસી ટકા ઉત્પાદન થશે આ વખત, વધુ થશે.
એ- એનું વધ- વધુ થશે? બરોબર.
દર વખત પચાસ ટકા થાય છે, પણ આ વખત વધી જશે.
એટલે પચાસ ટકા, સિત્તેર એંસી ટકા થઈ જશે તમારે, બરોબર. તો આ પ્રોડક્ટ વાપર્યા પછી તમે ખુશ છો?
ખુશ ખુશ.
અ, દરેક અ, કોઈ ખેડૂત મિત્રને તમે કહી શકો કે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ?
હા હા, કઈ કહું.
બરોબર બરોબર. તો તમે સમય આપ્યો એ બદલ તમારો આભાર. જય હિન્દ, જય my લાઈફ.
જય Lifestyle.
Thank you.